કે કદાચ મર્યાદા પુરુષોત્તમ રામ હતા ને, રામના તો ઓળખો ને બધા, ના ઓળખતા હોય હાથ ઊંચો કરજો, એટલે મને ખબર પડે કે એ જેટલો મોડો પડ્યો એમ. એમ તો જ્યારે હા એ તો અભણ માણસ શું એટલે ગમે એ બોલો ભલા. અને આ કઈ નાની વાત નથી હો, માયક ચાલીને કોકના ફાંકો હોય તો ઉપર આવજો, હજાર માણા વચ્ચે ચમનું બોલાય, વગર દાખલા માતાજી આવે આમાં. એટલે રામ ભગવાન પોતે હતા જ્યાં જ્યાં જરૂર પડી. અને મેં તો આગળના પ્રોગ્રામમાં કીધું હતું, પણ આજે કેવું છે શું છે એ બાના તમને એમ થાય થોડી વાર જ્ઞાન ને મનોરંજન બે થયું. નકર એ ટાઈમની અંદર રામને ઓળખો છો તો રાવણને ઓળખતા તો હશે છે. ત્યારે રાવણ વિમાન લઈને ઉડતો હતો, ઉડતો તો નતો ઉડતો? આ બધી મંત્ર શક્તિ હતી હો, નકર કોઈ એને પેટ્રોલ પુરાવતા જોયો હોય તો જોયો કોઈ? આમાં કોઈ બાપાને પેટ્રોલ પંપ થી વખતે હોય તો કે અમારી હજુ પાવતી છે વીસ લીટર નખાય. પણ એ મંત્ર શક્તિ હતી, કુદરતી શક્તિ હતી. અને મર્યાદા પુરુષોત્તમ અખિલ બ્રહ્માંડનો નાથ કહેવાય, છતાં એને ચૌદ વર્ષ ઉઘાડા પગે વનમાં કાઢ્યા. કાઢ્યા કે ના કાઢ્યા? એટલે સતનીતિના માર્ગે ચાલશો તો રામ મર્યાદા પુરુષોત્તમ પોતે શીખવાડીને જ્યાં છે ઉઘાડા પગે હાલવાની તૈયારી રાખજો. નકર પરમાત્મા હતા, રાવણ કરતા ચારે બાજુ પંખા ચાલુ હોય એવું વિમાન ના ઉડાડે, ઉડે કે ના ઉડે? આપણે અત્યારે વાત કરી બાજુ કોક અલ્ટો લાયા, આપણે એની કરતા મોંઘી લાવી તો હશે એ બાપાની વી વીઘા ઓછી થઈ છે ભાઈ. સાંજે ભાઈ આવે એવું કંઈક કરે એટલે સમજાય છે ને આમાં. એટલે સમયનો અભાવ હતો, રામા મંડળનો ભાવ હતો, અને પ્રવીણભાઈ દ્વારા સાત થી આઠ વાર આયા. અને મેં કીધું આમ તો ચોવીસ તારીખ નક્કી થઈ તો પાછું મેં કીધું ભાઈ ચોવીસ તારીખ તો મેં બે જગ્યાએ આપી, અને અત્યારે દાદાની દયા છે કે મારે એ સેલ વાગે તાર ખબર પડે ક્યાં જવાનું છે. હા, આખું શેડ્યુલ નક્કી હોય. પણ જે સારા કાર્ય કરશો તો મને એટલી ખબર પડે કે આ જગતમાં કદાચ તમામ શક્તિનું સંચાલન કરતો હોય ને તો અત્ર તત્ર સર્વત્ર મારો ભોળો નાથ છે.
પછી જેને જેને જેનું ભજન કર્યું, જેને જેનો ભરોસો, જેને જેનો વિશ્વાસ, એને એવા વેહે એને મદદ કરી ભાઈ. સમજાય છે? પણ કાલથી જો કદાચ વડવા આપણો ધર્મ રૂપી જ્યાં હોય, કદાચ ભૂખું નાળિયેર એ ગોખલામાં પડ્યું હોય ને, કાલ એના હાચીને નાભીનું પાપ એક બાજુ મૂકીને એવું કહો કે કાલ લગીન કદાચ જો અમારા એક કરોડ ગુના હોય એને માફ કર, અને હવે નવેસરથી જીવવું છે, અને જીવું ત્યાં લગીન સત્કાર્યો કરવા છે. સત્કાર્યો ના થાય તો કઈ નહીં, પણ કોઈક ધર્મના કામ કરતું હોય એમાં હવનમાં હાડકા નાખવા નથી જવું. તો મારો ભરોસો એવું કહે છે, મારો ઠાકર એવું કહે છે, અને આ પોકરણનો પીર એવું કહે છે કે જો અઢી મહિના ના થાય અને જો કદાચ નરસિંહ મહેતાની હુંડી શિકારી હતી એવી તમારી આ પોકરણનો પીર ના થાય, હુંડી શિકારે ને, તો મારું આ મેઘલી રાતે આવવું નકામું પડે. પણ નીતિ ધર્મે હાલશો તો સમજાય છે ને? એટલે હવે સમયનો અભાવ છે અને મારે દૂર પહોંચવાનું છે. હજુ ટૂંકામાં જાજુ કહી દીધું, પણ મેં કીધું એમ કે પાંચ પચીસ રૂપિયા તમારા જો બચતા હોય અને ઠાકરની દયા હોય ને ગેરમાર્ગે વાપરતા હોય તો આજુબાજુમાં કદાચ કોઈ ગરીબ મધ્યમ પરિસ્થિતિનો દીકરો દીકરી ભણતા હોય, કોઈ એવું ગરીબ કુટુંબ રહેતું હોય તો કંઈક એને મદદરૂપ થજો. અને જો તમારા પાંચ પચીસ રૂપિયાનું કદાચ ભગવાને તેવડ આપી હોય ને, તો એ ગરીબ માણસના દીકરા દીકરી ભણાવવામાં એની ફી ભરી દેજો ભલામણ. કારણ કે તો ભગવાનને વિશ્વાસ આવશે કે મેં તમને માણસ બનાવીને કોઈ ભૂલ નથી કરી. સમજાય છે ને? કારણ કે આ તો ચોર્યાસી લાખ યોની છે ભાઈ, આવતા ભવ ચા પડ્યા છે એનું નક્કી નથી. એટલે આ ભવમાં બહુ અહમ કરીને ના ભરાય. અભિમાન અહીં કોઈનું રહ્યું નહીં અને રહેશે નહીં, પણ સારા કાર્યો કરીએ. કારણ કે મેં આજ લગીને જોયું, જેટલા મારી પાસે જોરાવા આવ્યા છે ને, ત્યાં તો કુટુંબનું આ જે મારા મનથી જે લાગણી બંધાણી છે કહો કે આજ લગીનમાં કોઈ આવીને એવું નથી પૂછ્યું કે કદાચ મારા ભારતનું ભલું થતું હોય તો જે એનું પૂરું કરવાનું થાય એ હું જોવરાઈને પૂરું કરી દે. આવો કોઈ માયકા લાલ ના આવ્યો. આવ્યો છે? ચમ ના મજા આવી ભાઈ તાલીઓ પાડવાની ભારતની વાત કરી એટલે?
નહીં.
કારણ કે જો આપણે આ ધરતી ઉપર અવતાર લીધો છે ભાઈ, અને આ ધરતીને તો કદાચ મારો ઠાકર તો લોહી રેડીને જ્યો, અને આપણે તો હમા જીવવાનું છે, ક્યાં લોહી રેડવાનું ભલામણ? હમા જીવી જાઓ ને, દસ જણને જીવતા શીખવાડી દો ને, એટલે ભગવાને તમને માણા બનાવવામાં કોઈ ભૂલ ન કરી ભાઈ. જો મારી જેવો અભણ માણાને આટલું જ્ઞાન કુદરત પીરસતું હોય તો આમાં તો ઘણાય ભણેલો વર્ગ બેઠો છે, તરત આંગળીઓના વેઢા ગણક, મારો શું ફાયદો? હા, હું તારી હારે રાતે જાગું મને શું મળે? એટલે પણ એ નહીં ટકે. કંઈક સેવાના કાર્યો કર તો આ શરીર સાથ આપશે, નકર પાંત્રીસ વર્ષ નહીં થાય ને ડાયાબિટીસ આવીને ઊભી રહે છે. કારણ કે કમાઈ લેવું તમારા હાથમાં છે, પણ ખાવા દેવું એ તો ઠાકરની મરજી. ગમે એટલું કમાણા હોય તો એમ કે ભાઈ મીઠાઈ ના અડતા, ભાઈ શું કરવાનું? એમ આ પેલો મજૂરીએ જતો હોય એ તાહડું આખું ઉપાડી જાય તો કઈ ના થાય. એના ભગવાનની દયા છે, હરામનું ખાધું નથી એટલા માટે. એટલે મારી પાસે જે હતું એ મેં તમને પીરસ્યું, અને આમાંથી કદાચ જે કોઈને ચાર શબ્દો કદાચ આ રામા મંડળ દ્વારા કદાચ આમંત્રણ આપવામાં આવ્યું છે, આ ગામનો ભાવ હતો, અને ખાસ કરીને તો આ રાવળદેવ, કારણ કે બે જણને દેવ કહેવાય, એક રાવળદેવ ને એક ભૂદેવ, સમજાય છે ને? બધાને દેવ નથી લાગતું. એટલે એ પાસે અહીંયા આયા એટલે મેં કહ્યું રાવળદેવ મારે બહુ ઠેકાણું નથી, મારે યજ્ઞ ચાલતો હતો, અને એમને કીધું કે મેં તો મારા બાપ આગળ અરજી નાખી છે, હવે આગળ એને જોવાનું. એટલે મારા તો કાંડા કપાઈ ગયા ને. એમ મેં વચ્ચેનો રસ્તો કાઢ્યો, કીધું તમારો ભાવ હચવાઈ જાય, અને જેને જેને કદાચ આ રામા મંડળનું આ હરખનો કદાચ અવસર આપ્યો હોય અને એ નિમિત્તે કદાચ અડધો કલાકે હું આવું એટલે સોનામાં સુગંધ ભળ્યા જેવું થઈ જાય ભલા, સમજાય છે ને? એટલે આજ જે આયા છો, અને હું તો કહું છું ફૂલ નહીં તો ફૂલની પાંખડી, અને કદાચ ઠાકરની કદાચ દયા ના હોય ને કોઈને કદાચ જાજુ ના હોય, હું તો કહું છું પંડ લઈને મજૂરી કરવા આવજો. જો તમારી મજૂરી મજરે ના લાવો ને તો મારા ઠાકરનું નવસો વર્ષ વળવું નકામું છે. પણ ક્યાંક સારા કામ કરશો તો પરમાત્મા આપશે. ઝાપે બે બેઠા કોકનું કરી નાખવાનું વિચારજો તો એમાં ક્યારેય સફળ નહીં થાય. એટલે સમયનો અભાવ છે અને જવું જરૂરી છે. અને હવે નીકળું ને એટલે પડામ પડી ના કરતા ભલા, તમારો ભાવ સાચો અને જ્યાં ઊભા છો ત્યાંથી હાથ જોડી લેજો ને મારો ઠાકર તમને હજાર હાથે લઈ લેશે તમારો.
પણ ભલા માણસ ધક્કા મારતો ને અને હેઠેથી અમુક તો પેટના પાખ્યા ઝેલ લે, એટલે ઉપર કરતા મારે હેઠે ધ્યાન રાખવું પડે. એમ પેલું ગલોટું લાગી જીવન મારે છ મહિના બેઠક બંધ થઈ જાય, હજારો માણા રખડી પડે. સમજાય છે ને ભાઈ? એટલે જ્યાં બેઠા છો આ અવસર માણવાનો છે. મારી પાસે સમયનો અભાવ છે.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું, તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું વાતું કરે છે, સારું એવું પ્રવચન કરે છે અને જો પ્રવચનના માધ્યમથી આપણે આપણા જીવનમાં થોડો ઘણો ફેરફાર કરીએ તો આપણું જીવન સારું એવું બની જાય છે મિત્રો. તે હિસાબથી હું તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. સારું મિત્રો, વિડીયોમાં તું ખાલી આટલું જ. મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમે મને રજા આપો અને મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. અને મિત્રો, બીજી એક વાત કરવી હતી કે તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.